પોતાના એ નથી હોતા જે તસવીરોમાં તમારી સાથે ઊભા હોય છે, પરંતુ પોતાના એ હોય છે જે તકલીફોમાં તમારી સાથે ઊભા હોય છે. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વાર્તા ખૂબ જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વાર્તા છે, એટલે તમને વિનંતી છે કે આજની વાર્તા અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ દુનિયામાં કોઈ તમારા હાથમાંથી છીનવીને લઈ શકે છે, પરંતુ તમારા નસીબમાંથી છીનવીને નથી લઈ શકતું. મિત્રો, તમારો કિંમતી સમય બગાડ્યા વગર આપણે સીધા જ આજની વાર્તા તરફ જઈએ. દોસ્તો, બધાના દિલની ધડકન અલગ હોય છે. આ દુનિયામાં બધા જ લોકોનું વર્તન અલગ હોય છે. આંખો તો બધાને એક સરખી હોય છે, પરંતુ જોવાનો દ્રષ્ટિકોણ અલગ અલગ હોય છે. લોકો કહે છે કે જીવન પોતાના હિસાબે જીવવા માટે મળ્યું છે, પરંતુ સવાર પડતા જ એ જ લોકો કોઈ બીજાના હિસાબે જીવવા મજબૂર થાય છે. મગજ કહે છે કે લોકો સાથે એવું જ વર્તન કરું જેવું તેઓ અમારી સાથે કરે છે, પરંતુ દિલ એવું કહે છે કે જો અમે પણ એના જેવા બની ગયા તો એનામાં અને અમારામાં ફરક શું રહી જશે? મિત્રો, આ ખૂબ જૂના સમયની વાત છે. એક મહાન વિદ્વાન પંડિત હતા, જેમનું નામ પંડિત ચતુર્વેદી હતું. એમના પરિવારમાં ફક્ત તેઓ, એમની પત્ની અને એમનો એક નાનો પુત્ર હતો. પંડિતનો મોટા ભાગનો સમય અધ્યયન અને લેખનમાં પસાર થઈ જતો. એમણે અનેક મહત્વપૂર્ણ પુસ્તકો અને ગ્રંથોની રચના કરી હતી, પરંતુ તેઓ પોતાના લેખન અને જ્ઞાનમાં એટલા બધા વ્યસ્ત રહેતા કે પોતાના એકમાત્ર પુત્ર વિદ્યુત પર ધ્યાન આપવાનો સમય એમને મળતો નહોતો. એક દિવસ પંડિતની પત્નીએ પંડિતજીને કહ્યું કે શું તમને તમારા એકમાત્ર પુત્ર પ્રત્યે કોઈ પ્રેમ અથવા મમતા છે કે નહીં? આખો દિવસ તમે બસ અધ્યયન અને લેખનમાં જ પસાર કરો છો. પંડિત ચતુર્વેદી વિદ્વાનો વચ્ચે ખૂબ પ્રતિષ્ઠિત હતા અને રાજાના દરબારમાં પણ એમનું ખૂબ સન્માન હતું. રાજાએ ઘણી વખત એમને પોતાના દરબારમાં સલાહકાર બનવા માટે વિનંતી કરી હતી, પરંતુ પંડિત ચતુર્વેદી હંમેશા એવું કહીને ઇનકાર કરી દેતા કે મહારાજ, તમારી સેવામાં આવવાથી મારે તમારી ચાપલુસી કરવી પડશે અને એ હું ન કરી શકું. બીજી તરફ એમનો પુત્ર વિદ્યુત એની માતાના અતિશય લાડ પ્રેમના કારણે બગડી ગયો હતો. એ પાઠશાળા જવાના બદલે આસપાસના રખડુ છોકરાઓ સાથે સમય વિતાવવા લાગ્યો હતો.
પંડિત ચતુર્વેદી પોતાના લેખન અને અધ્યયનમાં એટલા બધા વ્યસ્ત રહેતા હતા કે એમને પોતાના પુત્રની હરકતોની ખબર જ નહોતી. વિદ્યુતે જુગાર રમવાનું શરૂ કરી દીધું અને સમય જતા દારૂ પણ પીવા લાગ્યો. હવે એમની સંગત અમુક ચોર અને આવારા છોકરાઓ સાથે થઈ હતી. એક દિવસ વિદ્યુત એના મિત્રો સાથે મંદિરમાં ચોરી કરવા ગયો. જ્યારે તેઓ ત્રણેય ચોરો મંદિરમાં ચોરી કરી રહ્યા હતા ત્યારે જ એક પહેરેદારે એમને પકડી લીધા અને સીધા જ રાજા પાસે લઈ ગયો. પહેરેદારે એવું કહ્યું કે મહારાજ, આ છોકરાઓ મંદિરમાં ચોરી કરતા પકડાયા છે અને એમાંથી એક પંડિત ચતુર્વેદીનો દીકરો છે. આવું સાંભળીને રાજા પણ આશ્ચર્યચકિત થઈ ગયા કે જ્ઞાન અને ધર્મનો ઉપદેશ આપનાર પંડિતનો પુત્ર ચોરીમાં લિપ્ત છે. રાજાએ તરત જ એક સૈનિકને પંડિત ચતુર્વેદીના ઘરે સૂચના આપવા માટે મોકલી દીધો. સૈનિકે ઘરે જઈને કહ્યું કે પંડિતજી, તમારો દીકરો રાજમહેલમાં છે, એને મંદિરમાં ચોરી કરતા પકડવામાં આવ્યો છે. આવું સાંભળીને પંડિત ચતુર્વેદીએ કહ્યું કે હે ભગવાન, આ શું થઈ ગયું? મારા મોઢા પર કાળી શાહી લાગી ગઈ. હવે હું કોઈને મોં બતાવવા લાયક નથી રહ્યો. ત્યારે જ પંડિતના પત્ની બોલ્યા કે તમે શા માટે પરેશાન થાવ છો? આપણા મહારાજ તમારું ખૂબ સન્માન કરે છે, એટલે તમે ચાહો તો એને માફી મળી શકે છે. ત્યારે પંડિત ચતુર્વેદીએ જવાબ આપ્યો કે ના, હું એક અપરાધીની ભલામણ ક્યારેય ન કરી શકું. આવું કરવું પણ એક અપરાધ છે. ત્યારે એમની પત્નીએ ધમકી આપી કે જો તમે રાજા પાસે નહીં જાઓ તો હું મારો જીવ આપી દઈશ. આવી રીતે પંડિત ચતુર્વેદીએ પોતાના સિદ્ધાંતો સામે ઝૂકવાનો ઇનકાર કરી દીધો અને આ જ એમના વ્યક્તિત્વની મહાનતા દર્શાવે છે. અને આખરે પંડિત ચતુર્વેદીએ ભારે હૈયે એવું કહ્યું કે તારી આ જીદના કારણે મારે રાજા પાસે જવું જ પડશે. પત્નીની વાત માનીને પોતાની ઈચ્છા ન હોવા છતાં પણ પંડિત રાજમહેલમાં પહોંચ્યા અને દરબારમાં એમણે રાજાને વિનંતી કરી કે હે મહારાજ, મારો પુત્ર હજુ સગીર છે, એટલે એને ક્ષમા કરી દ્યો. ત્યારે રાજાએ ગંભીરતાથી જવાબ આપ્યો કે જો આવી વાત હોય તો તમારે રાજ દરબારમાં બધા જ લોકોની સામે મારી પાસે જાહેરમાં માફી માગવી પડશે, તો જ હું તમારા દીકરાને માફ કરી શકું છું. ત્યારે પંડિત ચતુર્વેદીએ માથું ઝુકાવીને કહ્યું કે ઠીક છે મહારાજ, હું ભરેલા દરબારમાં તમારી પાસે મારા દીકરા માટે ક્ષમા યાચના કરું છું.
ત્યારે પંડિતની આ વિનંતી સાંભળીને રાજાએ એમના પુત્રને એ શરતે માફ કરી દીધો કે ભવિષ્યમાં એ કોઈ પણ પ્રકારનો અપરાધ નહીં કરે. પરંતુ આ ઘટના પછી પંડિત ચતુર્વેદીની પ્રતિષ્ઠાને ધક્કો લાગ્યો. તેઓ જ્યાં પણ જતા લોકો એને એવું કહેતા કે આ પંડિતનો દીકરો ચોર છે. આવું બધું સાંભળીને પંડિત ચતુર્વેદીને ખૂબ જ દુઃખ થતું. આ અપમાન અને બેઇજ્જતીના કારણે પંડિત ચતુર્વેદી હવે બીમાર રહેવા લાગ્યા. એમના સ્વાસ્થ્ય પર એની ઊંડી અસર પડી. વિદ્યુત તો ઘરે આવી ગયો, પરંતુ એની ચોરી કરવાની આદત ન ગઈ. હવે વિદ્યુતે પોતાના પિતાજીની પુસ્તકો ઉઠાવીને વેચવાનું શરૂ કરી દીધું. એક દિવસ ચતુર્વેદીજીએ પૂછ્યું કે મારા પુસ્તકો ક્યાં ગયા? ત્યારે વિદ્યુતે ખૂબ બેદરકારીથી એવું કહ્યું કે પિતાજી, મેં ઘરનો કચરો બચરો સાફ કરી દીધો છે. ત્યારે ચતુર્વેદીજી ક્રોધિત થઈને બોલ્યા કે અરે નિકમ્મા, તે મારો સર્વનાશ કરી દીધો છે. એટલે વિદ્યુત બોલ્યો કે તમે તો હંમેશા મને એવું કહેતા રહો છો, પરંતુ મને એવું લાગ્યું કે આ પુસ્તકો કોઈ કામના નથી એટલે મેં એને વેચી દીધા છે. ત્યારે ચતુર્વેદીજીએ વધારે કંઈ ન કહ્યું અને સમય વીતવાની સાથે સાથે એમની બીમારી ગંભીર થવા લાગી. તેઓ ચિંતિત હતા કે એમના પછી એમની પત્ની અને આ રખડુ દીકરાનું શું થશે. તેઓ બીમાર હતા છતાં પણ એક મહત્વપૂર્ણ ગ્રંથની રચના કરી રહ્યા હતા. તેઓ વિચારતા હતા કે હું આ ગ્રંથ પૂરો કર્યા વગર નહીં મરું. બીમારી હોવા છતાં પણ તેઓ દિવસ રાત લખતા રહ્યા અને એક દિવસ એમનો આ ગ્રંથ પૂરો થઈ ગયો. એમણે એવું વિચાર્યું કે મારો ગ્રંથ તો પૂરો થઈ ગયો છે, હવે લાગે છે કે મારા જીવનના દિવસો પણ પૂરા થઈ ગયા છે. એ દિવસે એમણે પોતાના પુત્રને પોતાની પાસે બોલાવ્યો અને એવું કહ્યું કે બેટા, હજુ પણ સમય છે એટલે તું સંભાળી શકે છે, તું ખુદને કાબિલ બનાવી શકે છે. એમણે પોતાના લખેલા ગ્રંથ દીકરાને આપીને એવું કહ્યું કે બેટા, તારી બરબાદી મારી જ બેદરકારીનું પરિણામ છે. આ અમૂલ્ય ગ્રંથ સાચવીને રાખજે, તને આપવા માટે મારી પાસે અત્યારે બીજું કંઈ નથી. ત્યારે પોતાના દીકરા વિદ્યુતે આ ગ્રંથની પોથી પોતાની પાસે રાખી, પરંતુ મનોમન વિચારી રહ્યો હતો કે હું આ પોથીનું શું કરીશ, મને વાંચતા લખતા તો આવડતું નથી. જો પિતાજીએ થોડા ઘણા પૈસા આપ્યા હોત તો સારી વાત હતી. બીજા દિવસે સવારે ચતુર્વેદીજીનું અવસાન થઈ ગયું. એમના મૃત્યુ પછી એમના પરિવાર પર જાણે દુઃખોનો પહાડ તૂટી પડ્યો હતો.
પરંતુ વિદ્યુતને આ વાતની કોઈ પણ પ્રકારની ચિંતા નહોતી. એ તો પોતાના પિતાજીના સામાનમાં પૈસાની શોધ કરવા લાગ્યો અને વિચારવા લાગ્યો કે મારા પિતાજીએ મારા માટે એક ફૂટી કોડી પણ નથી મૂકી. હવે વિદ્યુત નિરાશ થઈને બેસી ગયો અને થોડો સમય વધુ વીત્યો ત્યાં તો મા દીકરાની હાલત એટલી બધી ખરાબ થઈ ગઈ કે ખાવાના પણ ફાંફા પડવા લાગ્યા. એક દિવસ માતાએ કંટાળીને દીકરાને એવું કહ્યું કે બેટા, તું કંઈક કામ ધંધો કર, નહીતર આપણે ભૂખથી મરી જઈશું. ત્યારે વિદ્યુતે ઉદાસ મને એવો જવાબ આપ્યો કે માં, મારા જેવા અભણ અને બદનામ વ્યક્તિને કોણ કામ આપશે? આવું સાંભળીને એની માતાએ વિચાર્યું કે મારે રાજા પાસે જવું જોઈએ, કેમ કે મારા પતિનું રાજા પાસે ખૂબ માન હતું અને રાજા પણ મારા પતિનું ખૂબ સન્માન કરતા હતા. કદાચ એ અમારી મદદ કરી શકે છે. આવું વિચારીને એ રાજ દરબારમાં પહોંચી ગઈ અને રાજા પાસે ગુહાર લગાવી કે હે મહારાજ, અમે ભૂખે મરી રહ્યા છીએ, એટલે અમારી મદદ કરો. ત્યારે રાજાએ કડક સ્વરમાં એવું કહ્યું કે હું તમારી શું મદદ કરું? તમારા પતિને મેં ઘણી વખત સલાહકાર બનવા માટે વિનંતી કરી હતી, પરંતુ ચતુર્વેદીજી હંમેશા એવું કહીને ઇનકાર કરી દેતા કે હે મહારાજ, તમારી સેવામાં આવવાથી મારે તમારી ચાપલુસી કરવી પડશે, જે હું ન કરી શકું. રાજાએ એવું કહ્યું કે તારો દીકરો હવે કમાવા લાયક બની ગયો છે, એટલે હું તારી કોઈ પણ પ્રકારની મદદ ન કરી શકું. ત્યારે નિરાશ થઈને વિદ્યુતની માતા ઘરે પાછી ફરી, પરંતુ ઘરે પહોંચીને વિદ્યુતે માતાને પોતાના પિતાજીની આપેલી પોથી બતાવીને એવું કહ્યું કે માં, મારા પિતાજીએ આ પોથી મને શા માટે આપી હતી? ત્યારે માતાએ દુઃખી સ્વરમાં એવું કહ્યું કે બેટા, આ તારા પિતાજીના જ્ઞાનની છેલ્લી નિશાની છે. એટલે વિદ્યુતે પોતાના પિતાજીએ આપેલી પોથી વાંચવાની કોશિશ કરી, પરંતુ એ એના માટે કાળો અક્ષર ભેંસ બરાબર હતો. એ કંઈક વિચારીને પોતાના પાડોશના ઉત્તમ કાકા પાસે ગયો અને એવું કહ્યું કે હે ઉત્તમ કાકા, તમે તો ભણેલા છો, શું તમે મને આ પોથીનો મતલબ જણાવી શકો છો? ત્યારે ઉત્તમ કાકાએ પોથી ખોલી અને જોઈને એવું બોલ્યા કે બેટા, આમાં તો ખૂબ અઘરા શ્લોક લખેલા છે, એનો અર્થ તો કોઈ મહાપંડિત હોય એ જ જણાવી શકે છે. ત્યારે વિદ્યુત નિરાશ થઈને પાછો ફર્યો અને એણે ઘણી જગ્યાએ કામ શોધવાની કોશિશ કરી, પરંતુ પોતાની ખરાબ છબીના કારણે કોઈએ એને કામ પર ન રાખ્યો. એ જ્યાં પણ જતો ત્યાં લોકો એને ધૂતકારીને ભગાડી દેતા.
આ દરમિયાન એની માતા ભૂખ અને બીમારીથી નબળી પડી રહી હતી. પોતાની માતાની લાચારી અને એની ભૂખ જોઈને વિદ્યુતે માતાને ખાવા પીવાની વ્યવસ્થા કરવાનું નક્કી કર્યું અને ઘરેથી નીકળી પડ્યો. ચાલતા ચાલતા એની નજર એક બગીચા પર પડી, જેમાં ફળોના વૃક્ષો લાગેલા હતા. એનાથી રહેવાયું નહીં અને એ આ બગીચાની અંદર જતો રહ્યો. વિદ્યુતે ઝડપથી થોડા ફળ તોડ્યા, પરંતુ ત્યારે જ બગીચાનો પહેરેદાર ત્યાં આવી ગયો. સંયોગથી આ બગીચો રાજાનો હતો. એકવાર ફરી વિદ્યુતને પકડીને રાજા સમક્ષ રજૂ કરવામાં આવ્યો અને પહેરેદારે એવું કહ્યું કે હે મહારાજ, આ વ્યક્તિ તમારા બગીચામાંથી ફળ ચોરી કરી રહ્યો હતો. ત્યારે રાજાએ ગુસ્સો કરીને એવું કહ્યું કે અરે વિદ્યુત, તારી હજી સુધી આંખો નથી ખુલી, તે ફરીથી ચોરી કરી. એટલે વિદ્યુત હાથ જોડીને કહેવા લાગ્યો કે હે મહારાજ, હું ઘણા દિવસોથી ભૂખ્યો છું. એટલે રાજાએ કડક અવાજમાં એવું કહ્યું કે ચૂપ થઈ જા, જો તું ચતુર્વેદીજીનો દીકરો ન હોત તો તને ફાંસી પર ચડાવી દીધો હોત, પરંતુ આજે તને એવી સજા આપીશ કે તું જીવનભર યાદ રાખીશ. એટલે આજે તું મારું રાજ્ય છોડીને તારે જ્યાં જવું હોય ત્યાં નીકળી જા. હવે બિચારો વિદ્યુત રાજા સામે કંઈ પણ બોલી શક્યો નહીં અને ભૂખથી લાચાર વિદ્યુત રાજ્યમાંથી કાઢી મૂકવાની સજા મેળવીને જ્યારે ઘરે પાછો ફર્યો ત્યારે એની માતાનું મૃત્યુ થઈ ગયું હતું, કારણ કે ઘણા દિવસોથી એણે કંઈ ખાધું નહોતું અને એને હંમેશા એ વાતની ચિંતા હતી કે મારા ગયા પછી મારા દીકરાનું શું થશે. દુઃખી મનથી એણે પોતાની માતાના અંતિમ સંસ્કાર કર્યા અને રાજ્ય છોડવાનો નિશ્ચય કરી લીધો. વિદ્યુતે પોતાના પિતાની આપેલી પોથી સાચવીને એક થેલામાં મૂકી અને રાજ્યને છોડીને ચાલી નીકળ્યો. મિત્રો, જીવનની લાગણીઓ બદલાઈ જાય છે. જ્યારે કોઈ હાથ અને સાથ બંને છોડી દે છે ત્યારે કુદરત કોઈને કોઈ આંગળી પકડનારને મોકલી દે છે. મિત્રો, ચાલતા ચાલતા વિદ્યુત એક ગાઢ જંગલમાં પહોંચી ગયો અને એવું વિચાર્યું કે અહીંયા જ હું ફળ ફૂલ ખાઈને મારું ગુજરાન ચલાવીશ. હવે એ એક ઝાડ નીચે બેસી ગયો અને પોતાના પિતાજીની પોથી ખોલીને ફરીથી વાંચવાની કોશિશ કરવા લાગ્યો. કદાચ આમાં છુપાયેલા જ્ઞાનથી મારા દુઃખોનો અંત આવી જાય એવું વિચારીને બેચેનીથી પોથીના પાના પલટી રહ્યો હતો, પરંતુ એને કંઈ સમજાતું નહોતું. એણે એવું વિચાર્યું કે કદાચ હું ભણી શક્યો હોત તો મારા પિતાજીએ મરતી વખતે મને કહ્યું હતું કે આ ગ્રંથ અમૂલ્ય છે, એને હું સમજી શક્યો હોત. ત્યારે જ અચાનક પવનનો એક જોરદાર ઝોંકું આવ્યું અને પોથીમાંથી કેટલાક પાના ઉડી ગયા.
વિદ્યુતે આ પાનાઓને પકડવાની કોશિશ કરી, પરંતુ એ નિષ્ફળ રહ્યો અને વિચારવા લાગ્યો કે કોણ જાણે કેટલા પાના ઉડી ગયા છે. ત્યારબાદ એણે પોથીને પાછી બંધ કરી અને આરામ કરવા માટે ઝાડ નીચે સૂઈ ગયો. એ જ જંગલમાં અર્જુન નામનો એક યુવરાજ શિકાર કરવા માટે ભટકી રહ્યો હતો. હવામાં ઉડતું પોથીનું એક પાનું એના હાથમાં આવ્યું અને એણે એને જોયું અને વાંચવા લાગ્યો. કોઈએ સુંદર હસ્તલિપિમાં સંસ્કૃતનો શ્લોક લખ્યો હતો, પરંતુ હું સંસ્કૃત નથી જાણતો. આવું વિચારીને અર્જુને આ પાનું પોતાના ખિસ્સામાં મૂકી દીધું અને શિકારની શોધમાં આગળ વધી ગયો. ત્યારે એની નજર એક હરણ પર પડી અને એ એનો પીછો કરવા લાગ્યો. હરણ પોતાનો જીવ બચાવવા માટે એક પ્રાચીન મંદિરની દિશામાં ભાગવા લાગ્યું અને અર્જુન એ પ્રાચીન મંદિરમાં દાખલ થઈ ગયો. જંગલની વચ્ચે આ એક પ્રાચીન મંદિર હતું, જ્યાં કેટલાક વનવાસીઓ પૂજા કરી રહ્યા હતા. એમનો પૂજારી કહી રહ્યો હતો કે ભાઈઓ, દેવીને પ્રસન્ન કરવા માટે આપણે એક નવ યુવાનની બલિ આપવી પડશે. એ જ સમયે અર્જુને મંદિરમાં પ્રવેશ કર્યો. વનવાસીઓએ એને જોયો અને કહેવા લાગ્યા કે પૂજારીજી, સંયોગની વાત છે કે યુવક પણ અહીં આવી ગયો છે, કેમ ન એની જ બલિ આપી દેવામાં આવે? આવું સાંભળીને અર્જુન વિચારમાં પડી ગયો કે કદાચ હું એને મારો પરિચય આપી દઈશ તો તેઓ મને ચોક્કસ બલિ પર ચડાવી દેશે, કારણ કે આ મંદિરવાળો વિસ્તાર શત્રુ દેશના રાજાનો છે. વનવાસીઓએ અર્જુનને દોરડાથી બાંધી દીધો. ત્યારે અર્જુને કહ્યું કે હે પૂજારીજી, હું એક નીચ કુળનું સંતાન છું. મારી બલિ આપવાથી તમારા દેવી અપવિત્ર થઈ જશે. ત્યારે પૂજારીએ હસતા હસતા કડક સ્વરમાં એવું કહ્યું કે અરે, દેવીને બલિ જોઈએ છે, એમને ઊંચ નીચથી કોઈ મતલબ નથી. અર્જુન પોતાના જીવનથી નિરાશ થઈ ગયો અને વિચારવા લાગ્યો કે જૂઠું બોલીને પણ હું મારા પ્રાણ નથી બચાવી શકતો. જ્યારે એને બલિ માટે લાવવામાં આવ્યો ત્યારે એણે એવું કહ્યું કે ભાઈઓ, બલિ પર ચડાવતા પહેલા હું મારી એક અંતિમ ઈચ્છા પૂરી કરવા માગું છું. મારા ખિસ્સામાં એક ભોજપત્ર છે, શું કોઈ એને વાંચીને એનો અર્થ જણાવી શકે છે? આ મારી અંતિમ ઈચ્છા છે. ત્યારે પૂજારીએ કહ્યું કે અવશ્ય, લાવ હું એનો અર્થ જણાવું છું. પૂજારીએ આ ગ્રંથના પાનાને પોતાના હાથમાં ઉઠાવ્યો અને કહેવા લાગ્યો કે આ ભોજપત્ર પર બે શ્લોક અંકિત છે. પહેલા શ્લોકનો અર્થ એ છે કે એક જૂઠ અનેક જૂઠોને જન્મ આપે છે અને બીજો વ્યક્તિ અંતે મુસીબતમાં ફસાય છે. બીજા શ્લોકનો ભાવાર્થ એ છે કે કોઈના પ્રાણ લેવા સરળ છે, પરંતુ કોઈને જીવન આપવું અત્યંત કઠિન છે.
અર્જુન આ સાંભળીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. પૂજારીએ એને પૂછ્યું કે તું કેમ રડી રહ્યો છે? ત્યારે અર્જુને રડતા રડતા કહ્યું કે આ બંને શ્લોકનો મતલબ મને જ લાગુ પડે છે. આવું સાંભળીને વનવાસીઓને પોતાની ભૂલનો અહેસાસ થયો, એટલે આ લોકોમાંથી એક વ્યક્તિ આગળ આવ્યો અને કહેવા લાગ્યો કે પૂજારીજી, આ યુવક સાચું કહી રહ્યો છે. આપણને એને જબરદસ્તીથી બલિ ચડાવવાનો કોઈ અધિકાર નથી. ત્યારે વનવાસીઓએ અર્જુનને મુક્ત કરી દીધો. પૂજારીએ એવું કહ્યું કે જા યુવાન, આ શ્લોકે અમારી આંખો ખોલી દીધી છે. અમે આજ પછી દેવીને કોઈ પણ જીવની બલિ નહીં ચડાવીએ. અર્જુને એમનો ધન્યવાદ કર્યો અને મહેલ તરફ ચાલી નીકળ્યો. પાછા ફરતી વખતે એ વિચારોમાં ખોવાયેલો હતો અને વિચારી રહ્યો હતો કે આ ભોજપત્ર કેટલા અમૂલ્ય છે. એમણે મારા પ્રાણ બચાવ્યા છે. કદાચ એવું બની શકે છે કે આવા સુંદર ઉપદેશોવાળા બીજા પાના પણ અહીંયા જ ક્યાંક હોય. મહેલ પાછા પહોંચીને અર્જુને પોતાના પિતાજીના ચરણમાં પ્રણામ કર્યા અને એવું કહ્યું કે પિતાજી, તમે મને શિકાર રમીને જીવોની હત્યા કરવાની ના પાડી હતી, પરંતુ હું તમારી સાથે જૂઠું બોલીને શિકાર કરવા ગયો હતો અને મુસીબતમાં ફસાઈ ગયો હતો, પરંતુ આ શ્લોકોએ મારા પ્રાણ બચાવી લીધા. ત્યારબાદ અર્જુને રાજા વિશ્વ પ્રતાપને પોતાની આપવીતી કહી સંભળાવી અને એણે એવું કહ્યું કે આ શ્લોક જે બીજાઓને અહિંસાની શિક્ષા આપે છે અને આ જ શ્લોકોએ મારા પ્રાણ બચાવ્યા છે, એટલા માટે આ શ્લોક મારા માટે હજારો સોના મહોરો બરાબર છે. પિતાજી, આ ભોજપત્ર પર પાનાની સંખ્યા ત્રણ લખી છે. કદાચ આ ભોજપત્ર કોઈ અમૂલ્ય પોથીનો હિસ્સો છે. ત્યારે રાજા વિશ્વ પ્રતાપે આ સાંભળીને પોતાના કેટલાક સૈનિકોને બોલાવ્યા અને એમને આ ભોજપત્ર બતાવીને આદેશ આપ્યો કે જે પણ આવા શ્લોકોથી સજેલા ભોજપત્ર શોધીને લાવશે એને ખૂબ ઊંચું પદ અને પુરસ્કાર આપવામાં આવશે. આ બાજુ આચાર્ય ચતુર્વેદીનો દીકરો મહિનાઓ સુધી જંગલોમાં ભટકતો રહ્યો. ભટકતા ભટકતા એ રાજા વિશ્વ પ્રતાપના રાજ્યમાં આવી પહોંચ્યો. નગરમાં આવીને પણ એણે ઘણા લોકો પાસેથી મદદ માગી, પરંતુ દરેક વ્યક્તિએ એને ધૂતકારીને ભગાડી દીધો, કારણ કે આટલા દિવસોથી ભટકતા ભટકતા વિદ્યુત એક ભિખારી જેવો દેખાવા લાગ્યો હતો. એક દિવસ ભૂખ્યો તરસ્યો રાજમહેલ તરફથી પસાર થઈ રહ્યો હતો અને એને જોરથી ભૂખ લાગી હતી, એટલે વિચારવા લાગ્યો કે હવે ભૂખના કારણે મારો જીવ નીકળી રહ્યો છે. ત્યારે અચાનક રાજમહેલના રસોડામાંથી ભોજનની સુગંધ એના નાકમાં આવી. અનાયાસે એ મોહક સુગંધ તરફ ખેંચાતો ગયો અને સીધો જ રસોડામાં પહોંચી ગયો. ત્યાં જઈને એણે રસોઈયાને એવું કહ્યું કે ભાઈ, મને બે રોટલી આપી દ્યો, હું ખૂબ ભૂખ્યો છું. ત્યારે રસોઈયાએ એને ધૂતકારતા એવું કહ્યું કે ચાલ અહીંથી ભાગી જા. પરંતુ વિદ્યુતની ભૂખ એટલી બધી વધી ચૂકી હતી કે તે એને સહન નહોતો કરી શકતો. એટલે એણે મોકાનો ફાયદો ઉઠાવીને રસોઈયાથી નજર બચાવી અને બે ત્રણ રોટલીઓ ઉઠાવી અને પોતાના ઠેલામાં મૂકી દીધી. દુર્ભાગ્યએ રસોઈયાની નજર એના પર પડી અને એણે વિદ્યુતનો હાથ પકડી લીધો અને ગુસ્સામાં કહેવા લાગ્યો કે અરે, તું રોટલીની ચોરી કરી રહ્યો છો, ચાલ તને મહારાજની સામે લઈ જાઉં છું. ત્યારબાદ વિદ્યુત ભૂખના કારણે ચાલી પણ નહોતો શકતો અને રસોઈયો એને ખેંચતો ખેંચતો રાજા પાસે લઈ ગયો અને બોલ્યો કે હે મહારાજ, આ ભિખારી રાજમહેલના રસોડામાં ઘૂસી આવ્યો અને અહીંથી રોટલીઓ ચોરી કરી છે જે એના થેલામાં છે. રાજાએ એક સિપાહીને આદેશ આપ્યો કે આ ભિખારીના થેલાને ઊંધો કરી દેવામાં આવે. ત્યારે એક સિપાહી આગળ આવ્યો અને વિદ્યુતનો થેલો છીનવી લીધો અને એને ઊંધો કરી દીધો. થેલામાંથી રોટલીઓની સાથે સાથે પેલા ગ્રંથ પણ નીકળી આવ્યો જે વિદ્યુતના પિતાએ લખ્યો હતો. એ જ સમયે અર્જુન પણ ત્યાં આવી ગયો હતો. એટલે ગ્રંથને જોઈને અર્જુનની આંખો ચમકી ઉઠી. એણે તરત જ આ ગ્રંથને ઉઠાવી લીધો અને ખુશીથી બૂમ પાડી અને કહેવા લાગ્યો કે અરે, આ તો એ જ અમૂલ્ય પોથી છે જેની મને મહિનાઓથી તલાશ હતી. ત્યારબાદ અર્જુને વિદ્યુત તરફ જોયું અને આદરપૂર્વક પોતાના સિપાહીઓને કહ્યું કે આ ધનવાન છોકરાને સન્માનથી બેસાડવામાં આવે. ત્યારબાદ વિદ્યુતને એક સિંહાસન પર બેસાડવામાં આવ્યો અને અર્જુને એવું પૂછ્યું કે ભાઈ, તમારું નામ શું છે? ત્યારે છોકરાએ કહ્યું કે મારું નામ વિદ્યુત છે. અર્જુને કહ્યું કે આટલી અમૂલ્ય સંપત્તિ હોવા છતાં પણ તમે ભીખ શા માટે માગી રહ્યા છો? હું આ પોથી માટે તમને પાંચ હજાર સોના મોહરો આપવા માટે તૈયાર છું. ત્યારે વિદ્યુત આ સાંભળીને એકદમ આશ્ચર્યચકિત થઈ ગયો અને કહેવા લાગ્યો કે તમે શું બોલી રહ્યા છો? હે મહારાજ, હું એવું વિચારી રહ્યો હતો કે આ લાખોની સંપત્તિ રાખવા છતાં પણ હું ભૂખે મરી રહ્યો છું. ત્યારબાદ યુવરાજ અર્જુન બોલ્યો કે હે દોસ્ત, આ પોથીના વચનોએ સદાયને માટે મને પતનના ખાડામાં પડવાથી બચાવ્યો છે અને મારા પ્રાણની રક્ષા કરી છે, પરંતુ મારી આંખો વારંવાર ઠોકર ખાઈને પણ ન ખુલી.
અર્જુને પોથી ખોલી અને વિદ્યુતને પહેલા અને બીજા પાનાના શ્લોક સંભળાવવા લાગ્યા. એમાં લખ્યું હતું કે અવિદ્યા બધા જ કપટોની જનની છે અને સંકટોમાં જ પોતાના અને પારકાની ઓળખ થાય છે. ત્યારે વિદ્યુત બોલ્યો કે હે મહારાજ, ખરેખર અવિદ્યાએ જ મને દર દરનો ભિખારી બનાવી દીધો હતો. જો મેં બાળપણમાં વિદ્યા ગ્રહણ કરી હોત તો આજે હું પણ મારા પિતાની જેમ એક વિદ્વાન બન્યો હોત. ત્યારે અર્જુન બોલ્યો કે ભાઈ, તારી પોથીનું આ મૂલ્ય સ્વીકાર કર. અને આટલું કહેતા જ યુવરાજે સોના મહોરોની થેલી વિદ્યુતને હાથમાં આપી દીધી. વિદ્યુત થેલી હાથમાં લઈને કહેવા લાગ્યો કે હવે હું ધનનો બોજ ક્યાં ઉચકીશ? આ ધનને હું ગરીબ બાળકોની અવિદ્યા દૂર કરવા માટે લગાવવા માગું છું. ત્યારે અર્જુન બોલ્યો કે મિત્ર, હવે તું એક ભિખારી નથી રહ્યો, પરંતુ તું તો હવે મહાન ધનવાન બની ગયો છે. ત્યારે વિદ્યુત વિચારી રહ્યો હતો કે કદાચ આ સમજ મને બાળપણમાં જ આવી ગઈ હોત તો કદાચ મારા માતા પિતા આજે અહીંયા મારી સાથે હોત. ત્યારબાદ વિદ્યુત આ ધન ગ્રહણ કરીને એણે આ ધનથી ગરીબ બાળકો માટે એક પાઠશાળા બનાવી અને પોતે પણ વિદ્યા પ્રાપ્ત કરવા લાગ્યો. મિત્રો, કોઈએ ખૂબ કમાલની વાત કહી છે કે હિંમત ન હાર પડીને એ મુસાફિર, જો દર્દ અહીં મળ્યું છે તો દવા પણ અહીં જ મળશે. મિત્રો, જીવનમાં જે થવાનું છે એ થઈને જ રહેશે. આ વાર્તા આપણને બધાને એ શીખવે છે કે જો તમારી બુરાઈઓ તમારા પર હાવી થઈ ગઈ હોય તો તમારો અંત નિશ્ચિત છે. એટલા માટે બુરાઈઓને પોતાના પર હાવી ન થવા દ્યો. મિત્રો, આ વાર્તાને અંત સુધી સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવતા વિડીયોમાં એક નવી શીખ સાથે ફરી મળશું. ત્યાં સુધી જય શ્રી રામ, હર હર મહાદેવ.